નમસ્કાર મિત્રો, આજે રાત્રે તોફાની વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે સાવધાન થઈ જજો. દરિયામાં બનેલા બંને વાવાઝોડા ધીમે ધીમે ગુજરાત નજીક આવતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં આગામી 2 દિવસ વાવાઝોડાનું સંકટ જોવા મળી શકે છે. આજે મિત્રો સમગ્ર ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળ્યો. આજે રાત્રે 2થી 3 ઇંચ વરસાદ ખાબકે તેવી આગાહી કરવામાં આવી છે. આજે દરિયામાં ભારે તોફાન શરૂ થયું છે, જેના કારણે આગામી દિવસોમાં ધોધમાર વરસાદની શક્યતા છે. મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાતની બાજુમાં દરિયામાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જે ધીમે ધીમે પવન સાથે આગળ વધીને ટૂંક સમયમાં સમગ્ર ગુજરાતમાં માવઠાનો વરસાદ પડે તેવી આગાહી છે. આજે મિત્રો ગુજરાતના દરિયા કિનારાના 4 જિલ્લાઓ, જેમાં જામનગર, ભાવનગર, વેરાવળ અને અમદાવાદમાં 5થી 6 ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, દરિયામાં બનેલા આ બંને વાવાઝોડા આગામી દિવસોમાં એકબીજા સાથે ટકરાય તેવી સંભાવના છે, જેના કારણે ગુજરાત ઉપર અત્યારે તોફાની વરસાદનું સંકટ જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો આજે સામે આવેલા સમાચાર ઉપર એક નજર કરીએ તો સૌરાષ્ટ્રમાં દિવાળીના તહેવારોની સાથે જ કમોસમી વરસાદ માવઠાનું સંકટ ઘેરાયું છે. અરબી સમુદ્રમાં સક્રિય થયેલી ડિપ્રેશન સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો છે. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં અચાનક પલટો આવ્યો, જેના કારણે મિત્રો ગઈકાલે વાદળછાયા વાતાવરણની વચ્ચે આજે સવારથી ધીમી ધારે વરસાદ પડતા ખેડૂતોમાં ભારે ચિંતાની લાગણી વ્યાપી છે, કારણ કે અણધાર્યા વરસાદે ખેતરમાં તૈયાર પડેલા અનમોલ પાકને બરબાદ કરી દીધો છે. મિત્રો, ત્યાર પછીના સમાચારમાં કમોસમી વરસાદથી ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા છે. આખા વર્ષની મહેનત પાણીમાં ગઈ હોય તેવી સ્થિતિનું સર્જન થયું છે. અગાઉ સારા વરસાદના કારણે ખેડૂતોને સારા પાકની આશા હતી, પરંતુ દિવાળીના તહેવાર ટાણે આવેલા વરસાદે તેમની તમામ આશાઓ પર પાણી ફેરવી દીધું છે. માંગરોળ સહિત સૌરાષ્ટ્રના અન્ય દરિયાકાંઠાના વિસ્તારોમાં જેમ કે ગીર સોમનાથના વેરાવળ, કોડીનાર અને અમરેલી જિલ્લામાં પણ વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા છે. હવામાન વિભાગે આગામી 27 ઓક્ટોબર સુધી હજુ પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે, જેના કારણે ખેડૂતોને રાત દિવસ પોતાના પાકને બચાવવાની ચિંતા સતાવી રહી છે. મિત્રો, ત્યાર પછી જો આગળ વાત કરીએ તો દિવાળીના તહેવારો બાદ રાજ્યમાં હવામાન વિભાગે કમોસમી વરસાદની એક મોટી આગાહી કરી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલી ડિપ્રેશનને કારણે આજથી લઈને 2 નવેમ્બર સુધી રાજ્યના કુલ 24 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આ સિસ્ટમની સીધી અસર દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળશે, જેના કારણે પવનની ઝડપમાં વધારો થશે અને દરિયામાં ઊંચા મોજા પણ ઉછળી શકે છે.
જેના પરિણામે માછીમારોને દરિયો ન ખેડવા માટે સ્પષ્ટપણે સૂચના આપવામાં આવી છે. જેના કારણે મિત્રો, દરિયાકાંઠાના વિસ્તારોમાં 3 નંબરનું સિગ્નલ પણ લગાવવામાં આવ્યું છે. આવતીકાલે મિત્રો, સૌરાષ્ટ્રના 3 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને 21 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે તાપમાનમાં પણ 2થી 3 ડિગ્રીનો ઘટાડો થાય તેવી સંભાવના છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનને કારણે ગુજરાતમાં આગામી 4થી 6 દિવસ સુધી વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદ પડી શકે છે. આ સિસ્ટમને કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં તેની સૌથી વધુ અસર જોવા મળશે. મિત્રો, દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ સામાન્ય કરતાં વધી જવાની શક્યતા છે. મિત્રો, દરિયામાં ભારે કરંટ પણ જોવા મળી શકે છે. અને મિત્રો, સલામતી માટે દરિયાકાંઠાના વિસ્તારોમાં 3 નંબરનું સિગ્નલ હવામાન વિભાગ દ્વારા લગાવવામાં આવ્યું છે. આગામી દિવસોમાં વરસાદની સંભાવનાને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગ દ્વારા રાજ્યભરમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો, આ વરસાદના કારણે તાપમાનમાં થોડો ફેરફાર થઈ શકે છે. 2થી 3 ડિગ્રી જેટલો ઘટાડો જોવા મળી શકે છે, જેનાથી લોકોને ગરમીમાંથી રાહત મળશે, પરંતુ ખેડૂતોને પોતાના તૈયાર પાકને બચાવવા માટે તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે. આભાર મિત્રો, વરસાદના દરરોજ આવા તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.